હારું કંટાળી ગયો મારો બેટો તો જોયો કોઈ કોમ ધંધો કરવો નહીં, ઘરે આવીને ઠીબો તોડ તોડ કરવો હોય આખો દિવસ. જો મારા માટે જીવતું હોય મારા કાજે હારાને આબ્બા દે, આજ તો ટોટિયા બોટિયા ભાગી નાખું. ફોન કરવા દે જઈને. હલો, ચોકા ને લે તું હાલ ના હાલ ઘેર આય તું, નકર તારો ઠીબડો બીબડો બધું ફેંકી દે બહાર ઘરના. જલ્દી આય તું ઘેર. આબ્બા દે આજ તો લાફા મારું હારા.
બોલું કહેતો તો બોલ. ફોન કર્યો તો મને તું
અને આ બે બટન ને ખુલ્લા રાખ્યો, જો દાદા થઈ ગયો આખા ગોમનો.
તારું કરવાનું.
કોમ ધંધો કરવાનું કરો, આમ કોમ ધંધો કરવાનું કરો, મારા માટે જીવો હતી.
શાંતિ રાખો કે શાંતિ રાખો. હો, મોટો ભાઈ એટલે કોઈ બોલતો નહીં હું તને.
તું શાંતિ રાખો એટલે તું કર લે તે મને
તો તાનું હું કેવું કરવાનું તને?
કોમ ધંધો નહીં કરવાનો તા
પણ કોઈ નોકરી રાખતું નહીં મને તો.
કે કોણ નોકરી ના રાખતી હોય હોગવા જવાનું હોય નોકરી, જો ગમે તે મજૂરી કરો.
કેટલા જગ્યા કેટલી જગ્યાએ હું જઈને આવ્યો, કોઈ કહેતું જ નહીં કે નોકરી રાખતું. હું કોમ જ કરું કે નોકરી રાખતું નહીં કોઈ મને.
તે હું કરો આવા વેતા કરી ફરો, આમ બે બટન ખુલ્લા કરીને જો બાપાના બગીચામાં જીવતા હોય એમ.
દાદા સી અમે તો દાદા હુઆ.
ના દાદાઓ
તો પછી તારું કરવાનું? કોઈ નોકરી બોકરી રાખતું ના હોય તો
કોમ ધંધો કરવાનું ચાલુ કરો ત્યારે હું તમને બાઇક શીખવાડું અને પછી ડિલિવરીનું કોમ તમને હલાવી દઉં. કોમ ધંધો ચાલુ કરો.
બાઇક લઈ આવશો તમે મને?
બાઇક તો તારા પૈસે લાવવાનું મજૂરી કરીને.
શીખવાડશો કોણ તમે મને?
એ તો હું એક ભાઈ બંધાઈ ના જો શીખવાડાવું હેડો તમને.
એટલે આવડ ખાઈ તરત તું એને શીખ્યો તો બાઈક?
હા હોવે
હા વાહ, કઈ જઈએ શીખવાડ. હા,
તો રહું મારા ભાઈબંધ જોડે લઈ જઉં તને.
આ તો નકરો ખેતરો ખેતરોમાં ચિયો બા બાઈક શીખવાડશે કના?
એ તો તને આટલા જ શીખવાડશે બાઈક.
આવું તો કેવું ડ્રાઇવિંગ કે મારો તો આવા ખેતરોમાં ચલાવશે
એવું આમાં શીખે, આમાં શીખે તાને તું હાઈવે ઉપર દોરે.
એવું? હા,
હા, અને તું કોઈ 17 વખત તને ભૂલ ના રાખ દોરો ને તો કે મારા હેરાન કઈ ન જવું કે તને 4 લાફા મેલા પણ બાઈક શીખવાડ.
હું ચેવો થઈ જાય લે હું તો. ના, એવું ના કહેતો.
એવું જ કેવું પડશે મારે, તારા તું સીધો રહે.
જોઈએ જોઈએ જોઈએ.
હા ભાઈ બોલો, કેવું ચાલે?
બોલો બોલો આકાશ, કેવું કે ભાઈ?
બસ ભાઈ મજા જલસા.
બસ તાન જલસા તો બહુ થઈ ગયું તને. બોલો બીજું.
આમાં ભાઈ એને કમ્પ્લીટ બાઈક શીખવાડવાનું.
બરોબર, કશો વાંધો નહીં, તમને શીખવાડે એવું શીખવાડી દેવું.
ઓકે, હું આવું મારા બજારમાં એક ડિલિવરી આલવાની હો ને.
કશો વાંધો નહીં, જતા હું. ઓય ઓય લે,
લે આવું બોલો બોલો કહેતા બોલો.
આ આકાશનો ભાઈ તું? હા, એ બાઇક શીખવાનું તને કીધું ને?
હવે શીખવાનું કીધું તો બે થાફો કઈ ના આવે હું એક શીખવા માટે તો.
હા, એ તો ખાવી પડે તને. રખા આખો દિવસ રખા રખા કરો તો થાપો ખાય પણ મારે ખાવું પડે.
એટલે પણ આવા ખેતરોમાં શીખવાડતો આવ તો યાર ટ્રેક્ટર બેક્ટર ચલાવે
એટલે આવા ખેતરોમાં શીખે તો જ તું હાઈવે ઉપર હેવી ડ્રાઈવર બને અને હાઈવે ઉપર તું આસાનીથી ચલાવે કે આવા ક્ષેત્રોમાં શીખવું પડે. અમે આખા આવા ક્ષેત્રોમાં શીખ્યા છીએ ને.
ખેતરોમાં તો હારું હેડો શીખી તો જોઈએ હવે શું રે જોઈએ તો ખરી.
અરે લે,
હવે હારી બાઈક લઈને જવાનું
તો તને તારા માટે કોઈ બીજું હેવી બાઇક લાવું હું?
જોઈએ તો હેડો ને. હવે આવડ નહીં આવતું છે આ રીતના આવું કરવાનું બોલો.
હા, બે હેડ,
હવે ઊંચી તો કરી એ તો લે
બે હેડ, ઊંચું કર બાઈક. અલે અરે હારા ગોડા ગોડો બોલે, ખબર નહીં પડતી તને વજન આવવાનું નમાઈ દે બુડા.
શું કરું યાર મન તો યાર હવે કરવાનું બોલો. ચાલુ જ થતું નહીં ને.
અલે આપણને હારા ગોડા, પેલા ચાવી તો ચાલુ કરે, એટલું નહીં આવડતું તને? જો આ ક્લચ અને આ રેસ અને આ આમ સેલ દબાય ને પછી હટશે.
હા હા, ચાલુ કર્યું. આ કર્યો તો હું ચાલુ
ઉપર ચાલુ કર, ચાલુ કર, ચાલુ કર, સ્ટોપ કર.
લે, આ ચાલુ થતું નહીં બાઈક.
એટલે પણ હારા ગોડા, પેલા ચાવી તો ચાલુ કર, ચાવી ચાલુ કરે ને પછી આ તો પણ તું અહીંયા હવે સીધો દબાવવા માંડે.
કીધા વગર તો ચોય ખબર પડે મને. હા, રેડો બખાડો કર્યા વગર.
જો આ ચાવી ચાલુ કરવાની પેલા, પછી આ ક્લચ દબાવવાનું, પછી આ રેસ આલે ને અને પછી સેલ મારે એટલે ચાલુ થશે.
હા, શું કરવાનું? હા હા હા, ચાલુ તો થઈ ગયું. હા, જે ચોકન આવો.
પછી ગેર પાડવાનું, જે આ બાજુ આવે, આ બાજુ આટલે નીચે જો આટલે આવે, એકન પછી ઓમ કરીને ગેર પાડવાનો, પાછળ ગેર પાડે.
આ રહ્યો ગેર આવે. ફરી.
હા, પછી આવી તા ક્લચ છોડવાની ધીમે ધીમે, અને ક્લચ આ રેસમાં ધીમે ધીમે આવે એટલે હેઠશે.
હા હા, જરા કાલે કરાવી.
બરોબર સમજી ગયો?
હવે
બંધ કર્યા ચાવી હવે
બંધ કરી નાખ્યું. હવે શું કરવાનું?
બંધ કરીને હવે ફેરથી તું હવે જાતે કર તારી રીતે, મેં સમજાવ્યું તને. અલ્યા
સારું કરું ને હવે.
ચાલુ કર, પણ તું હારા ઉલારા છે પેલા હું તને કહું એમ તું સમજી જા, પેલા બોલે ડાયરેક્ટ તારે મગજ ના દોડાય.
સારું હેડો, થઈ ગયું ચાલુ. હેડો, ખાવાનો ચાલુ હાલો.
હવે આ ક્લચ દબાય, આ મેચને ગેર પાડીમાં
હા, દબાઈ. હા, પાડું.
ધીમે ધીમે ક્લચ.
હેતું નહીં.
અલ્યા પણ હારા ગોડા ઘેર તો પાર, ઘેર પાડવાનું હું તને કહું છું.
હા, પાડી લો.
બંધ કરી દેજો.
હવે ચાલુ કરો.
હેડ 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 હેડ, રેસાલ થોડો થોડો.
હવે એ એ એ
અલ્યા તને તું કદી જિંદગી નહીં શીખે મને એવું લાગે. બોલ
હા, હું શીખી ગયો. આ ધીમે ધીમે ચલાવજો.
બંધ કરી, બંધ કરી દેજો ખાલી.
આ રીતના જ ને.
હવે જા દે હેડ હવે.
હા, રેડો.
અલ્યા અલ્યા આટલું બધું તને હું શીખવાડું, તને હારા બુદ્ધિ પોકાક નહીં પોકતી, હારા ગોડો કું તું.
લે, હજુ યાર નહીં ખબર પડતી યાર, પણ આ ધીમે ધીમે સુરવાનું ગાય ગાય સુરવાનું
હા ધીમે ધીમે સોરવાનું, આમ ધીમે ધીમે હાર્યું રેસ હાલવાનું, ધીમે ધીમે ક્લચ સોરવાનું એટલે આગળ હેઠશે.
એવું એમ.
કલાકનું હારા એક જ વાર કહેવાનું, હતા હતા વાર ના કહેવાનું હોય. જા દે ધીમે ધીમે, એમ હું નહીં કરવાનું, ધીમે ધીમે ક્લચ સોર. જા દે ધીમે ધીમે, જા દે. હા બસ ધીમે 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 જા દે.
એ આવડી આવડી ગયું, આવડી ગયું.
અલ્યા એ ગોડા હારા ખબર નહીં પડતી કું તને, ગોડો કું તો આ રેત કો હાલવાના આવે તારા?
એ ચમ તો એના વગર છો બાઈક આગળ હશે તાન.
પણ ઓમ તાન ભય પડતું હતું તું રેસ હાલો, આગળ હેઠતું તારા રેસ હાલ કે નહીં બુદ્ધિ પોકતી કું એટલી.
શું કરશું, શું કરશું તાન હવે યાર?
હેડ હું શીખવાડું તને, હેડજે.
હાલો,
આ ઘેર પણ નેચે હેડ હવે.
નીચે પાડું.
હોવા બસ આ તું તારા હાથ લઈ લે.
હાલો, પાડો.
જો આ બાજુ જો, આ બાજુ જો, આ ઓમ સોરવાનું, આ ધીમે ધીમે આટલે રેસ ચાલવાનું.
મને છે શીખવાડશે તો. હા હા, અડી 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 અડી.
આ હેડ્યું કે ના હેડ્યું? હેડ્યું ને? કર હેડ આવે એવી રીતના
તમે તો ભૂખ નાખ્યું, મારે ઊભું છે ના કામ કરવું બધું.
કર હેડ આવે તું.
હાલો, બસો બસો. હા, બરાબર. એ અરે પણ ડાયરેક્ટ આ ડાયરેક્ટ યાર ખુલી જાય, પણ આ ધીમે ધીમે ચીજ ના ખુલો કરવાનું.
અલ્યા અલ્યા તું તને શીખે બુડા કે હવે. એ ધીમે ધીમે સોરવાનું, આમ આમ ધીમે ધીમે.
ડાયરેક્ટ ખુલી જાય યાર ફટાફટ.
આ પેલા તું આટલે આટલે દે કર, આ ધીમે ધીમે સોરવાનું.
હા
એટલે મારા અંગાત અંગાત સોરવાનું.
હા, એવું નહીં યાર ફાવતું યાર મને તો આવું જ ના. હા હા, આ ખુલી ખુલી.
આ દેખ પેલા જો આટલે દેખ તું, આ ધીમે ધીમે આ આમ ધીમે ધીમે સોરવાનું, ધીમે ધીમે કર તું આ તે કર.
હા,
તો હવે આ ધીમે ધીમે આ રેસાલ આટલે રેસાલ ધીમે ધીમે રેસાલ. આ હેડ્યું ને? હેડાર હેડારે જા, હેડારે જા, હેડારે જા.
કર્યું કે ના હેડ્યું? હવે એ રીતે જાતે કર. પેલા ન્યૂટન કર, આગળ ગેર પાડ, આગળ ગેર, આગળ ગેર પાડ.
હવે ન્યૂટન શું કરવાનું છે?
ન્યૂટન થયું.
કરી દીધું.
જો આ ન્યૂટન હશે ને તો બાઈક હેડશે નહીં, ખાલી આવી રીતે જ થશે.
હા, એટલે પેલા આવું થઈ ગયું હતું ને, પેલા કોઈ કઈ હતા.
હા, પેલા પછી આ તું ક્લચ દબાઈને પછી ગેર પાડવાનો.
હા,
પેલો ગેર પાડે એટલે ધીમે ધીમે કરાવવા જાતે કરે. ન્યૂટન કર દો ઉભો રે હું ન્યૂટન કર.
તો પેલા ગેરમાં આવું થાય તો પોચા ગેરમાં કેવું થાય?
એ તો પોતમાં ગેરમાં બધું આવડી જાય તને. કર હેડ જાતે, ચાલે, જવા દે, જવા દે, જવા દે, ધીમે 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 જવા દે.
આવડી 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 આવડી. તમે તો
અલે પણ ગોડા, તું તો હા ગોડા વેરા કરે યાર.
અને મને
બંધ કર, બંધ કરજે તું. મારા બાઈક ની પથારી ફેરવી નાખે, ઉતર તું. અરે ગોડો હતું તું.
ભાઈ શીખવું અમારે
અલે પણ તને 25 વાર કીધું કે ઓચકા ના મારે એમની હેડર.
શું કહું જમું લો
ધીમે ધીમે તને નહીં કીધું કે ધીમે ધીમે રેસ આવવાનો? કેટલી વાર મારે તને કહેવાનું? એક જ વાર કહેવાનું હોય માણસને.
નહીં આવડતું યાર.
અલે પણ હારા ગોડા, આ આમ કરીને આમ કર્યું, આમ એ આના હેડ્યું.
હા,
લે, મારો વચકો વાગ્યો.
શું કરશું તને હવે?
પછી આવી રીતે ધીમે ધીમે રેસ હાલતું હોય તો
હા, એક છેલ્લી વાર, છેલ્લી વાર,
બે હેડ. હવે છેલ્લી વાર નહીં કરે તો મારી મારીને તોડ નાખે એવો.
છેલ્લી વાર. હા,
કર હેડ, બંધ કર. પેલા પહેલેથી શીખ, ચાલુ કર.
ચાલુ કરી.
હા,
આ દબાઈ કે દબાઈ ક્લચ
હવે રેસ હાલ. હા, ચાલુ કર પેલા બાઈક.
ચાલુ કરી.
હવે પેલો ગેર પાડ.
આ પાડે
હવે ધીમે ધીમે ક્લચ તો ને ધીમે ધીમે રેસ હાલ અને સીધું જવા દે. ઓમ એ તારાવની ઓમથી તને ઓમ પાછું આવવાનું.
સીધા તો આમાં તળાવ તળાવ પડશું
સીધો સીધું જવા દે, ઓમથી ઓમ નમાય નહીં.
વાળવાનું ભાઈ.
વારવાનું ઓમ ધીમે ધીમે વાર એટલે
Run.
બસ ઉભી રાખ. ફાઈ ગયું કે ના ફાઈ ગયું કે?
આ વાળતા તો આવડી તો સીધું ચલાવતા શીખવાડો યાર.
હા, તે હવે એવી રીતે ને એવી રીતે સીધું જવા દે, ધીમે ધીમે જવા દે. બે પાછું બંધ કર બાઈક.
પહેલેથી ના શીખવાનું આવે, શીખવાય ચલાવી તો લાવ્યો હું.
પહેલેથી ના શીખવાનું, તને 25 વાર શીખવાવું પડશે તારે તું શીખે. પહેલી વાર ચાલુ કરે પેલા.
ચાલુ કર્યું, ચાલુ કર્યું, ચાલુ ચાલુ.
હવે તને ખબર શું કરવાનું.
આ થઈ ગયું લે.
હા, થઈ ગયું ને?
આવો
ગેર પાડ હેડ. હવે ઈ નહીં જોવાનું, આ બાજુ જો કઈ ઈ કનું
થઈ ગયું ચાલુ બતાવી.
થઈ ગયું ને? હેડ, ધીમે ધીમે રેસાલ.
આનું આવે ગેલું ના આવે.
એ બ્રેક આવે,
આ બ્રેક ના આ બ્રેક.
એ બે બ્રેક આવે, નીચે બ્રેક આવવાનું. ધીમે ધીમે રેસાલ, છોડ, જવા દે. હા, એટલે આજના દાડા તું શીખે ખરી એમ કે તો તને જોયા.
પણ હું કરું યાર ભાઈ, નહીં આવડતું, નહીં આવડતું મને, નહીં આવડતું.
અલે આ 25 આટલા વર્ષથી ના કહેવાનું. અરે ગોડા ભાઈ, બરાબર. પેલો આકાશ બચારો કાયો જ થાય કે શું થાય તને?
એને જવા દો ને યાર સાઈડમાં યાર.
એને જવા દો ને. એ બધું તને બરોબર કે તું આટલો મોટો ગહેરો થયો, તને બુદ્ધિ નહીં પોકતી. તારે 25 વાર ના કહેવાનું કે આ રેસ આલીને આમ ધીમે ધીમે હેડાડવાનું હોય, આ ધીમે ધીમે હેડાડવાનું હોય. કેટલી વાર કહેવાનું તને? જવા દે ધીમે ધીમે. હા,
જીઓ લે આ.
એટલે ધીમે ધીમે રેસ હાલ મારા ભાઈ, તને શાંતિથી કહું હું, ધીમે ધીમે રેસ હાલ હવે. ચા દે ધીમે ધીમે હાલ.
ધીમે ધીમે.
હા, ધીમે ધીમે આસુ. જવા દે, જવા દે, જવા દે, જવા દે. બસ જો આવડી ગયું ને કે ના આવડી ગયું કે હવે? હવે સીધું જવું હોય સીધું ને વારી તો ધીમે ધીમે વારવાનું, ધીમે ધીમે ચલાવવાનું, બરોબર? આવડી ગયું કે ના આવડી ગયું કે? તો બધા આટલું હતું એમાં તું કલાક કર્યું તું. હવે સીધો એક ઓટો માર હેડ, આખો મોટો સીધો કમ્પ્લીટ ઓટો માર, બરોબર? હું બેવું જોવું તો ના આવડ્યું કે નહીં આવડ્યું. જવા દે, જવા દે, ધીમે ધીમે.
હાશ, આવડી ગયું.
આવડી ગયું કમ્પ્લીટ? આટલું તો નેના છોકરાને ફટ લઈને આવડી જાય, એમાં તને કેટલી વાર મારે શીખવાડવું પડ્યું કે?
પહેલી પહેલી વાર તો યાર શીખવાડવું તો પડે જ ને.
એટલે હું પહેલી પહેલી વાર શીખવાડવું પડે હેડ. જાતે શીખ હવે, જાતે શીખાય તો બધું થાય.
હવે વરસાદ એક તો હેરાન કરે યાર. હવે
વરસાદના વરસાદનું મોસમમાં ચોમાસું તો આવો વરસાદ. કાજે ચલાય ચલાય, હું જોઉં આમ આખો ઓટો મારી નાખ.
કાંઈ કાંઈ ચાલે ધીમે ધીમે.
ધીમે ધીમે જવા દે, નહીં કાંઈ કાંઈ જવા દે, લોબો થઈ જાય ને કમત હોય.
આવી ગયું.
નહીં, હજુ તું હેવી ડ્રાઈવર બની ગયો. બસ હેડ. આવડી ગયું કે ના આવડી ગયું હવે?
આવડી તો ગયું. પણ હવે શું કરે યાર, હવે તો બંધ થઈ જાય બાઈક આ તો પણ બગડેલું.
એ તો બધું આવડી જશે.
હા
આવડી ગયું ને હવે તને બાઈક કમ્પ્લેન?
હા, બાઈક તો હવે આવડી ગયું કમ્પ્લીટ.
હવે ફાઈ જશે ને, ઓટોમેટિક ચલાય ને તું, કોઈની જરૂર નહીં પડે ને.
હા, ઓટોમેટિક ના આવે તો
હાર તો તું જા, તું આકાશને કહી દેજે, બરોબર?
હવ હાર તે વાંધો નહીં હવે.
અને હું જઉં હવે. જાતે તને એકલો તું ઘેર જતો રહે ને કે મેલી જાઉં?
આવો ના ના, હું ઘેર જતો રહી હવે.
હા, તો હું જાઉં, બરોબર હવે? અને એને તું કહી દેજે કે મને બાઈક કમ્પ્લીટ આવડી ગયું, શીખવા દીધું.
એ હારું. હા, હોય તો વાંધો નહીં, વાત કરી.
એ તો પછી હું ફોન કરીને વાત કરી લઈને, બરોબર?
ના ના, તો એ હારું.
હા, તો હેડ તમે.
અય, મારું બાઇક ચો જોઈ લે? આટલા જ બાઇક મેં કીધું મેં, આટલા તો પાર્કિંગ કરી દીધું મેં. બાઇક મારું બેટું કોણ લઈને જતું રહ્યું? ચાવી એ મારા જોડે નહીં, ચાવી તો ભરાયેલી જ હતી બાઇક ને મેં. તો બાઇક લઈને કોણ જતું રહ્યું મારું બેટું? થોડું જોવા દે આખું કોઈ. હ, બહુ બાઇક નું કોક તો કરવું પડશે મારું.
આવી ગયું. એ કેવું લાગ્યું?
સારું લાગ્યું, પણ તું બાઇક ત્યાં લઈને જતો રે મારું?
હવે ઘેર આયા તા ને.
તો બાઇક પણ પૂછીને તો લઈ જવું પડે તારે. આટલે હું ચિંતા પે આવી ગયો.
હું તમે કીધું ને શીખવા જતા, હું શીખીને આવ્યો તો બતાવ્યું મેં કે કેવું બાઈક છે, હું ચલાવું હું કમ્પ્લેટ આવડી ગયું ને.
કમ્પ્લેટ આવડી ગયું ને? તો હવે કરવાનું?
તમે કહો બાઈક રખડે હું હવે
બાઇક લઈને રખડવા માટે તમે બાઇક શીખવાડ્યું મેં?
તો તમે કહો
કોક નોકરી ધંધો બરાબર કરો. આ ઘરનું ગુજરાન ચલાવવાનું એ બધી ખબર નહીં પડતી તને?
સારું, પણ હવે બાઈક આવી ગયું મને.
હા,
હવે બસ તાર આપડે બે જણા ભેગા થઈ ગયા, ભાઈઓ ભેગા થઈ ને હવે ચાલુ કરી દઈશું ચકાવવાનું. હવ
આમાં નોકરી લાગે તું?
ડ્રાઇવિંગ શીખ્યો હોય તો પછી ડિલિવરી ચાલવા જઈએ તમારે જેવું.
કાલે તાન તું મારા ઓફિસે આવી જા અને આપણે બે ભાઈઓ ડિલિવરીનું કામકાજ ચાલુ કરી નાખીએ. અને તો ઓફિસમાં બાઇક કેટલાય પડે, તું બાઇકની ચિંતા ના કરે.
આપણા ઘરમાં તો બાઈક એક જ છે યાર. એવું હોય લાયસન્સ વાયસન્સ નહીં થઈ જાય ને.
હા, એમ એનો વાંધો નહીં, એની ચિંતા ના કરે તું. હું નહીં બેઠો તારો મોટો ભાઈ? આપણે બે જણા રાખે બંકેથી કમાઈએ અને ઘરનું ગુજરાન ચલાવે, ઘર સારું બનાવીએ. હો ને, સમજો ને?
બરોબર, તું જ આપણા વાતના મોજે દરિયા થા.
હા, મોજે દરિયા જ કરવાની હવે.
હા બસ, તાર બીજું તું જોવો. હા, તને પાછા બે શીખવાડો તમે.
હા, ના, મારે હવે ઘરમાં થોડું કોમ હે.
સારું હેડો તમે.
સારું હેડ.
ઝુકેગા નહીં, ઝુકેગા નહીં.